આ છોકરા હાબુની પેટી ઉપાડવા મથે છે ને 50-40 હાબુ અંદર છે અને પેટી ઉપડતી નહીં ને ઉપાડીને મને હાલવા આવે છે. વચહી પકડ, વચહી, વચહી પકડ. હા, વચહી પકડીને ઉપાડ. જુઓ કેટલો બળ કરે છે. મેં એમને નહોતું કીધું, પણ એ કે હું હાલવા આવું છું, તે મથે છે. ચમ ઠેઠ ખુરચી ઉપર લાવવાની છે. હો અસલ તું એકલી ઉપર. હવે તારા એકલી ના ઉપડે ને તો પાટુન કે પકડાવે. જો હો, બે બે ભાઈબંધ છે અને બે ભાઈબંધ લાયા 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 ઠેઠ ઉપાડી લીધી છે પેટી અને ખુરચી મેલવા જાય છે. જુઓ તમે, બે ભાઈબંધ કેટલી મહેનત કરે છે. ખુરચી પડતી ના કરતા ને કે હાબુ આખા વેરી જાહે. વાહ ભાઈ વાહ, ઉપાડી લીધી હો, વાહ. જાવડી જાવડી ખુરચી મેલે પાટું, તું પડતો નહીં. હા, મૂકી દીધી. અરે વાહ વાહ, સડાઈ દીધી ને? હે, વાહ ભાઈ વાહ, સડીજી હો સડીજી. જબર મહેનત કરી છે બે ભાઈબંધને. અને મેં નહોતું કીધું, પણ એ બેની હાથે કે આ પેટ હાબુ અહીંયા લાવી દે, તો મારા મનમાં કે એમના નહીં ઉપડે બી, પણ બે ભાઈબંધને જેટલી મહેનત કરી અને ઉપાડી લીધી છે. જો તમે.